નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના મુનપુર ખાતે આવેલી શ્રીમતી સી.આર.ગાર્ડી આર્ટસ કોલેજ ખાતે વિશ્વ વસ્તી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી કડાણાના કુશળ માર્ગદર્શન હેઠળ થયું હતું. ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓએ વસ્તી જાગૃતિ વિષયક વક્તૃત્વ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જ્યારે bhavai કાર્યક્રમે ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે કોલેજના અધ્યાપકો, જિલ્લા સોશિયલ બિહેવિયર ચેન્જ કોમ્યુનિકેટર, તાલુકા હેલ્થ સુપરવાઇઝર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુનપુરના સ્ટાફ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
એક ઈશ્વરની આજ્ઞા સિવાય, એક પરમાત્માની આજ્ઞા સિવાય એક વૃક્ષનું પાન પણ ના હાલી શકે.
બરાબર.
તો પાપ કેવી લક્ષ્મી કદાપી ઘરમાં ટકતી નથી.
હા.
અરે પાપ કેવી લક્ષ્મી કદાપી ઘરમાં ટકતી નથી. એક લીલીકરના વેપારથી લક્ષ્મી કદાપી હટતી નથી.
હા.
તો કયા હૃદયના ભાવથી, અરે કયા હૃદયના ભાવથી વિચારો પલટાતા જાય છે? કહો ને.